બપોરના 2 વાગ્યાનો સમય થયો છે અને સોમવારી માર્કેટમાં
દોસ્તો, તમારા બધાનું જયેશ મોચી બ્લોગમાં સ્વાગત છે. સાંજના 6 વાગ્યા છે, અમે આવી ગયા છે સોમવારી માર્કેટમાં.
હા,
ચાલો આજે સોમવારી માર્કેટનો અમે તમને વિઝિટ કરાવીએ.
રેલા તો એમ ઉતરે છે, બપોરના 2 વાગ્યા છે.
6 વાગ્યા છે.
ભાઈ, પાર્કિંગ 2 વ્હીલર 4 વ્હીલર માટેનું ફ્રી છે અને ભાઈ સાંજના 6 વાગે આપણે સોમવારી માર્કેટમાં આવી ગયા છે. જો ભાઈ બહુ તમારા કમેન્ટ આવે છે એટલે માર્કેટના વિડીયો બનાવીએ છીએ, ઘણો બધો સમય કાઢીને, તો વિડીયો જરૂરથી જોજો અને ગ્રુપમાં શેર કરી દેજો.
ભાઈ જયેશભાઈ હમણાં બહુ બીજી થઈ ગયા છે, એટલે માર્કેટોના વિડીયો બનાવવાનો ટાઈમ જ નહીં મળતો એમને.
<laughs>
બોલો
બોલો, આ બધું તમારું લાઈક શેર અને ફોલો નો કમાલ છે.
પ્રેમ, હા બસ.
બસ આવી જ રીતે લાઈક શેર ફોલો કરતા રહેજો. અમે તમારી માટે ખૂબ જ કામ કરવાના છે. બહુ જ સરસ એવા કન્ટેન્ટ્સ, રીલ્સ, વિડીયોઝ તમારી માટે બની રહ્યા છે, તો ફટાફટ ફોલો કરી રાખજો. ચાલો સોમવારે માર્કેટને આજે વિઝિટ કરીએ. અને આપણે બીજી દિશામાં છે ઓળંગી અને આપણે સામેની સાઈડ પર જવાનું છે. અહીંયા છે જોઈ લો સોમવારી માર્કેટ.
દશા માતાનું મંદિર,
આ છે 50 વર્ષ જૂનું દશા માતાનો મઢ અને આ જે રોડ છે એ વાઘોડિયા રોડ છે, વાઘોડિયા ડી માર્ટ રોડ કહેવાય છે.
દશા માતાનું મંદિર.
ત્યાં દર સોમવારે સાંજે 4-5 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી માટે ભાઈ સ્પેશિયલ સોમવારી માર્કેટ ભરાય છે. તો આજે એ જ માર્કેટને વિઝિટ કરવાના છે.
આજે વરસાદ નહીં એટલે ફૂલ બ્લોગ બનાવીશું, હે ને?
હા, આજે કોઈ વાવાઝોડું નહીં આવે, કોઈનો માલ સામાન ઉડી નહીં જાય, એટલે ફૂલ બ્લોગ તમને બતાવીશું.
એટલે ફૂલ બ્લોગ બનાવીશું.
ચલો જો ભાઈ સોમવારી માર્કેટની અંદર ભીડ છે ખાસી એવી, બધી બાજુ વેપારીઓ આવી ગયા છે. અમુક જગ્યાએ કિચડ પણ છે જો થોડું ઘણું. 150માં નાઇટવેર કલેક્શન છે અને શોર્ટમાં
કોઈ પણ લઈ લો, બધું 150 માં.
લોંગ શોર્ટ બધું 150 રૂપિયામાં છે. ભાઈ જોઈ લો, કેપરી છે, લેગીસ છે, શોર્ટ્સ છે, બધું 150 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને મળી રહ્યું છે. આમાં જો
છત્રીના પાછળ ઊંધા
આખી પેર જોઈએ તો 300 રૂપિયામાં, બરાબર.
પેટ જોયું તો તઈ
જોઈ લો ભાઈ, પોપઅપ મટીરિયલમાં છે આખી પેર અને 300 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને આખું નાઇટવેર કલેક્શન મળી જાય છે. જો હા,
જોઈ લો ભાઈ, દર સોમવારે બેસો છો ને?
આ વેપારી છે, બરાબર છે. અને આ બધું એમનું કલેક્શન છે, જોઈ લો. સિંગલ જોઈએ તો 150 અને આખો સેટ જોઈએ તો 300માં
300 કે 200? 200, 200માં.
નાઇટવેર કલેક્શનમાં. ઓકે, આ 200 રૂપિયામાં આવશે.
આ 200 રૂપિયાનું ઉપરનું છે અને આ નીચે.
ઓકે ઓકે, નું કલેક્શન છે 100-200 રૂપિયા જેવી પ્રાઇસની અંદર. આ બધી 100 વાળી છે ને, આ બધી 100 વાળી છે.
હા,
અને સામે એમને કલેક્શન લગાડેલું છે એ 200 રૂપિયાવાળું છે.
થોડી સાઈઝ મોટી થઈ ગયા ને એટલે 200.
200 રૂપિયામાં આવશે, બરાબર છે. જોઈ લો ભાઈ, આવી રીતની છે લોંગ કુર્તીઓનું કલેક્શન. જો, આમાં અજરકમાં છે ને? બરાબર છે, જોઈ લો. ઓકે. જો કલર્સ ડિઝાઇન ભાઈ બધી તમને અલગ અલગ મળી જશે. આ બધી 100 વાળીમાં છે ને? ઓકે ઓકે, બધી સાઈઝો પણ અલગ અલગ બધી મિક્સ મળી જશે ને બધી સાઈઝ? ઓકે, તો 100-200 રૂપિયામાં કુર્તીઓ છે. જો પણ પ્રકારનું બ્યુટી પાર્લર ખોલવું હોય તો સૌથી પહેલાં સોમવારી માર્કેટને વિઝિટ કરી લેજો. બ્યુટી પાર્લરને લગતી દરેક આઈટમ અહીંયા મળી જશે.
આ પ્રાઇમર છે.
હા, શું ભાવમાં છે?
50માં બે, 30 રૂપિયામાં એક.
50માં બે અને 30માં એક આઈટમોનું કલેક્શન અહીંયા મળી જશે.
20 રૂપિયા બેની.
તમારી બધી જ આઈટમો
20 રૂપિયા નેલ પોલિશ. નેલ પોલિશના 20 રૂપિયા.
20-20 રૂપિયાવાળી છે. ઓકે, ચાંદલા બાંદલા બધું જ છે એમની પાસે.
10 વાળા છે મોટા તો 20 વાળા.
એ બધું 10-10 વાળું છે?
હા, 10 વાળું, 20 વાળું.
10 અને 20 રૂપિયા વાળું. ઓકે, ચાલો. જોઈ લો ભાઈ, ગુલાબનું ફૂલ નાખ્યું છે. 10 રૂપિયા વાળું છે આ?
રૂપિયા વાળું ખાલી.
20 રૂપિયા. ઓહો,
રાતના 12:30 વાગે લગાવીને ફરે ને તોય ચાલે.
તું એ લગાવ્યું ને એટલે માર્કેટ ઉપર આવી ગયું. જો જયેશ મોચી બ્લોગ્સ છે ને, તો સબકા ભાવ બઢેગા અભી. માર્કેટની અંદર બધા જ મોટા મોટા વેપારીઓનું તમને વિડીયો બતાવી રહ્યા છે, જેમાં સાડીના મોટા વેપારી તમને બતાવું છું. એમની પાસે શું ભાવની સાડીઓ છે ભાઈ?
500ની બે સાડી.
500માં બે આવશે? શું વાત કરો છો? વરસાદ પડ્યો ને ભાવ ઘટી ગયો? શું વાત છે! જોઈ લો ભાઈ, 500માં બે સાડી. આ બધી વિથ બ્લાઉઝ આવશે. અને હેવી સાડી કલેક્શન કેવી રીતે આવશે?
આપણે 800માં આવશે આ ડોલા સિલ્ક.
ડોલા સિલ્ક 800 રૂપિયામાં આવશે?
આવશે જો.
બરાબર. આમાં કલર કેટલા આવે છે?
એમાં કલર બધા બહુ છે, આવી જાય.
અચ્છા, જો ભાઈ, ડોલા સિલ્કમાં નવી સાડીઓનું કલેક્શન છે. એમની પાસે કલર જ કલર છે. તમારે જે પણ કલરમાં જોઈતું હોય એ બધી જ વેરાયટીઓ એમની પાસે અવેલેબલ છે. એમાં બીજું પશ્મિનામાં છે, એમાં પણ કલર મળે ને?
બધામાં કલર મળશે.
બધામાં કલર મળે. પશ્મિના શું રેટમાં આપવાના છો?
1200 છે, પણ કરી આપીશ ભાવ.
એવું છે, ઓકે. કોઈ ફિક્સ નહીં, બાર્ગેનિંગ થઈ જશે.
થઈ જાય.
ઓકે ઓકે,
બધું એવી એવી આવે ને આ.
ઓકે.
આ નવી સાટનમાં આવી.
અચ્છા, એ શું રેટમાં પડશે?
એ 1500ની છે, પણ ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે. ઓકે, બરાબર. આમાં કેટલા કલર આવે? 4-5 કલર આવે?
આવે ને, 7 કલર.
7 કલર આવે. ઓકે. 50 રૂપિયા જેવી પ્રાઇસમાં હેવી સાડીનું કલેક્શન આપણા વેપારીઓ પાસે છે. જો આવા તમને સોમવારી માર્કેટમાં બહુ જ મોટા મોટા વેપારીઓ મળશે. એમની પાસે આવી રીતે બિલકુલ ન્યૂ અને ફ્રેશ માલ હોય છે. જો આ બધી સાડીઓ વિથ બ્લાઉઝ આવી જાય છે અને તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશન અને આખું ન્યૂ કલેક્શન એમને લગાડેલું છે. ફક્ત 250 રૂપિયા જેવી પ્રાઇસમાં સાડીઓ મળી જશે.
અગર અમારા જયેશભાઈને લાઈક કરશે ને, એ બતાવશે અમને, તો 230માં આપી દેવાની.
હા હા, 20 રૂપિયા ફાયદો.
ડિસ્કાઉન્ટ.
ઓકે. એની પાસે સાટીન સાડીનું કલેક્શન છે, જેમાં તમને 7-8 ન્યૂ કલર મળી જશે. જોઈ લો, 800-900 રૂપિયા જેવી પ્રાઇસ છે, જેમાં તમે બાર્ગેનિંગ કરી શકશો.
જો આ પલ્લુ છે.
હે ને ભાઈ, ભાવ થઈ જશે ને એમાં?
થઈ જશે,
ઓકે, બરાબર. જોઈ લો ભાઈ, હેવી કલેક્શન છે. તમને બધી જ વસ્તુઓ બિલકુલ નજદીકથી બતાવું છું. આમાં 7-8 જે નવા કલર આવે છે બધા મળશે ને આપણી પાસે? ઓકે, બરાબર. બિલકુલ ન્યૂ કલેક્શન એમની પાસે અવેલેબલ છે, જોઈ લો ભાઈ. સોમવારી માર્કેટમાં એક વખત જરૂરથી આવજો. હેવીથી લઈને રેગ્યુલર બધી જ વસ્તુઓ આપણા સોમવારી માર્કેટમાં મળી જશે તમને. માટે ભાઈ હેવી બફારાનું કલેક્શન છે. કોટનમાં 2 પીસ કલેક્શન મળી જશે, એ પણ ફક્ત 250 રૂપિયામાં.
250માં.
જયેશભાઈ આખું માર્કેટ ઊભા ઊભા ભાવે ભાવ વેચી દેશે, તું ટેન્શન ના લઈશ ભાવનું, બરાબર? ભાઈ આમાં બધી જ રેગ્યુલર સાઇઝો મળી જશે અને કોટનમાં ડ્રેસ છે, એમાં 3 પીસ અને 2 પીસ ડ્રેસનું કલેક્શન છે, જોઈ લો. ઓકે, અને ઓકે, અને આ બધું ન્યૂ કલેક્શન છે, જે તમારા મનપસંદીદા કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધા જ હાજર છે, જોઈ લો.
250 છે.
ફટાફટ વિડીયો શેર કરીને બફારાનું કલેક્શન ખરીદવા આવી જજો. હા, 3 પીસમાં 300માં આવે અને રેગ્યુલર 2 પીસ 250 આવે, આખા વડોદરાને ખબર. જો ભાઈ સોમવારી માર્કેટના બધા જ મોટા મોટા વેપારીઓનું તમને આજે વિઝિટ કરાવી રહ્યો છું. એમાં છે આ છે, હા, 500ની બે કુર્તી આવશે, જોઈ લો ભાઈ.
ગોલગળાવાળી છે, છે જો.
ઓકે, લોંગમાં કલેક્શન છે, બધું જ કલેક્શન જોઈ લો. 500માં બે મળવાનું છે તમને. અજરકમાં કુર્તી છે અને આમાં મોટી સાઈઝો મળશે ને? અચ્છા, બધી જ મોટી મોટી સાઈઝો તમને મળી જવાની છે, જો. અચ્છા, આ પણ 500માં બે આવશે ટ્યુનિક્સ કુર્તી, બરાબર છે. અને આ ખાદી શોર્ટમાં એ પણ 500માં. ભાઈ જોઈ લો, બિલકુલ ફ્રેશ કલેક્શન છે તમારી માટે અને 500માં બે કુર્તીઓનું કલેક્શન તમને મળી જશે, જોઈ લો. જો આમાં આ કોટનમાં પણ સાઈઝો મળી જશે ને? ઓકે, અચ્છા, આ બધી 500માં એક, 500માં બે, હે ને? ઓકે ઓકે
4થી 5 કલર મળશે અને પેટર્ન.
ઓકે ભાઈ જોઈ લો, મોટા મોટા વેપારીઓ પાસે બધું જ ન્યૂ કલેક્શન હાજર છે. આ બધો નવો સ્ટોક છે. તમારા કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો બધી જ મળી જવાની છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જાઓ. હાથી ઘોડા પાલકી પણ છે, જોઈ લો. આરએમ માટે ઉનાળાનું સ્પેશિયલ મેક્સીમાં કલેક્શન છે, જોઈ લો. ગાઉન તમને મળી જશે, એમાં પણ બિગ સાઇઝના ગાઉન છે અને કોટનમાં કલેક્શન છે, જોઈ લો. આવી રીતે આવશે, જો. જો જયપુરી કોટનમાં આખું ગાઉનનું કલેક્શન છે. જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝો મળી જશે તમને. જો ભાઈ આમાં અજરકમાં પણ છે અને આ બધું બિલકુલ કોટનમાં છે, જો.
હા, એકદમ કોટન.
પેલો રેડ વાળો પીસ બતાવજો. હા, એ રિયોનમાં છે. 250માં આવે, 300, બરાબર.
આ બધા 300 વાળા છે.
એટલે 200, 250 અને 300 એવી રીતે ત્રણ પ્રાઇસ છે, બરાબર ને? બધામાં એકદમ ફૂલ સાઇઝ મળી જશે, જોઈ લો. ફટાફટ વિડીયો શેર કરી આવી જજો ભાઈ, તમને ગાઉનનું પણ ટોપ અપ કલેક્શન મળી. મારી માટે સોમવારી માર્કેટમાં હેવી 3 પીસ, 2 પીસ અને ગાઉનનું કલેક્શન છે, જોઈ લો. કોર્સેટ પણ લાગેલા છે. ભાઈ કોર્સેટ શું રેટના છે? 600માં પેર આવશે, હે ને? આમાં સાઇઝો બધી મળી જશે?
બરાબર. અને 600 રૂપિયામાં પ્રાઇસ થશે, પ્લસ માઇનસ? ઓકે, 600 રૂપિયા જે પ્રાઇસ બતાવી રહ્યા છે એમાં પ્રાઇસ થઈ જશે. અને આ છે વેપારી, જોઈ લો, એમની પાસે આખો બિલકુલ ન્યૂ સ્ટોક મળી જશે તમને. જો તો ભાઈ બધી જ વસ્તુઓ ન્યૂ મળી જવાની છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો સોમવારી માર્કેટમાં. સોમવારી માર્કેટની અંદર બરફ જેવી ઠંડીમાં
તમને બરફ લાગે છે અહીં તમને બરફ લાગે છે અહીં રેલા નીકળે છે. જો આમ ગરમી થાય છે,
બરાબર બફારો સોમવારી માર્કેટની અંદર છે.
વરસાદ પડવાની તૈયારી જ છે.
કેવું વરસાદમાં ફર્યા હે ને? બરાબર. કેવું લાગી રીલ, મજા આવી ને? તો પછી રાતના 1:30 વાગે કોણ રીલ બનાવે છે? જયેશભાઈ. ભાઈ હા, ઊંઘ તો નહીં આવે, આપણે 1 મિલિયન જવાનું છે ભાઈ, અભી તો પાર્ટી શરૂ હુઈ હે ને? તો ભાઈ જો સોમવારી માર્કેટની અંદર 50,000 ગેઇન કર્યા, હજુ બીજા બાકી, એટલે બધા આવી જશે, ચિંતા ના કરશો તમે. એટલે ભાઈ જો સોમવારી માર્કેટની અંદર બહુ સરસ એવું તમને સમર રિલેટેડ કલેક્શન મળી જવાનું છે. કોટન કલેક્શનમાં ખૂબ જ સરસ નવી નવી વેરાયટીઓ આવી છે. આ વિડીયોની અંદર કવર કરીને તમને બતાવી છે. ભાઈ હંમેશાની માટે પ્રાઇઝના હિસાબથી વસ્તુઓ બાય કરવાનું રાખો. બિલકુલ લોવેસ્ટ પ્રાઇઝની અંદર તમે બાય કરવા જશો તો તમને એ રીતનું ફેબ્રિક અને એ રીતનું કલેક્શન નહીં મળે. તો થોડી જે 250 અને 350, હા, સસ્તે વાલા ज़्યાदा જલ્દી રોતા હૈ.
સસ્તા હોગા તો રોએગા જલ્દી. મેં પેલું હોય છે ને,
તો ભાઈ હેવી કલેક્શન તરફ ધ્યાન આપો, તમને સારી સારી ક્વોલિટી આ વિડીયોની અંદર બતાવી છે. એવી રીતે વેપારીઓને પણ તમને મેળવ્યા છે. તો વિડીયો જરૂરથી શેર કરજો અને એ જ વેપારીઓ પાસેથી બાય કરવાની કોશિશ કરજો.
આ વેપારી અમારા વિડીયો જોવે છે, જો છો
બરાબર, જોઈ લો ભાઈ, નવરાત્રિ, હા, નવરાત્રિ અને દિવાળીમાં પૈસા છાપવાનો કારસો કરનારા મોટા મોટા વેપારીઓ અહીંયા ભેગા થયા છે.
લાઈક.
ભાઈ તમારી માટે આ વખતે દિવાળી અને નવરાત્રિમાં બહુ જ હેવી કલેક્શન લાવવાના છે એવું કહી રહ્યા છે વેપારી, હે ને?
અહીંયા આવીએ છીએ.
ઓકે, તો અમદાવાદના
અમને પસંદ આવી રહ્યા છે કે અમારો વિડીયો લો, એટલે નવરાત્રીમાં અમે ફેમસ થઈ જઈએ.
ઓકે, એટલે અમદાવાદના હેવી વેપારી સોમવારી માર્કેટમાં છે, તો આ વખતે તૈયાર રહેજો, તમને લો ગાર્ડન બિલકુલ નહીં જવા દે, બરાબર ને ભાઈ? પાછળ જે કુર્તીઓ લાખી છે એ શું રેન્જની છે?
500ની બે છે.
500ની બી આવશે. હા ને, બધી સાઈઝો મળી જશે એમાં?
હા, સાઈઝ મળી જશે નાની.
ઓકે, જોઈ લો ભાઈ, બધી સાઈઝો મળી જશે અને અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનની અંદર ભાઈ એમની પાસે કલેક્શન હાજર છે.
કપડું બી સારું, હેવીમાં
મસ્ત એકદમ હેવી છે.
સ્ટાન્ડર્ડ.
હા,
લચકાદાર કપડું આવું.
ઓકે ઓકે, ઘસી ઘસીને ધોઈ ધોઈને પહેરે જ જાઓ. વીઆઈપી સાડીઓનું કલેક્શન અગર ખરીદવું છે તો સોમવારી માર્કેટની અંદર તમારી માટે ઓકે, તો આપણી પાસે મળી જશે.
આવી જજો. મારી પાસે સાડીઓ અવનવી વસ્તુનો, બનારસી, મલ કોટન.
અચ્છા અચ્છા, આ મલ કોટનમાં છે, શું રેન્જમાં છે?
આ 1350 છે, પણ રિઝનેબલ ભાવ થઈ જાય.
1350માં ભાવ થઈ જશે એવું ને? ઓકે, જોઈ લો ભાઈ, હેવી સાડીનું કલેક્શન તમને બતાવી રહ્યા છે.
એ કહેવાય, લો લો પકડો.
બરાબર.
પણ આ પણ છે.
આ પણ ગાલા.
અજરકમાં કાલા સાડી જે કે છે એ રીતની સાડી મળશે તમને. જો ભાઈ, દરેકે દરેક હેવી સાડીનું કલેક્શન તમને આ વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું. આખી સાડી જો, પ્લેન બ્લેકમાં સાડી આવશે અને તમારો ફેવરેટ કલર છે. આમાં કેટલા કલર આવશે?
આમાં બધા 7 કલર આવે.
7 કલર આવે. આની શું શું પ્રાઇસ હશે?
આ પણ 1350.
1350.
આ શોરૂમમાં ગાલા સાડી કહેવાય, મલકોટન. આ શોરૂમમાં જાઓ તો આના કેટલા 1500-1600 રૂપિયાનો ભાવ કરે.
બરાબર છે.
આપણી પાસે 1350, પણ એમાં પણ રિઝનેબલ ભાવ.
એમાં પણ ભાવ થઈ જાય. ઓકે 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 તમારી ડોલા સિલ્ક સાડીનું હેવી કલેક્શન તમારી માટે અહીંયા હાજર છે, જોઈ લો ભાઈ, એકથી એક હેવી સાડીઓનું કલેક્શન એમની પાસે અવેલેબલ છે.
બ્લાઉઝ પીસ છે.
જો, આ ડોલા સિલ્કમાં પણ આપણી પાસે 4-5 કલર છે ને?
આમાં આવે 12 કલર.
12 કલર છે, બરાબર. અને આની રેન્જ શું છે, પ્રાઇસ?
પ્યોર ડોલા સિલ્ક મિરર વર્કિંગમાં આવશે ને આવી રીતે પણ આવશે.
ઓકે, આમાં પ્રાઇસ શું રહેવાની છે?
આના પ્રાઇસ છે 2200 રૂપિયા.
અચ્છા, એમાં ભાવ થઈ જશે.
હા, પણ રિઝનેબલ ભાવ.
ઓકે, બધી જ હેવી સાડીઓનું કલેક્શન ખરીદવા સોમવારી માર્કેટની અંદર ફટાફટ આવી જજો. સોમવારી માર્કેટની અંદર જોઈ લો ભાઈ, ભીડ જ ભીડ છે. દર સોમવારે અને ગુરુવારે આ માર્કેટ ભરાય છે અને બધી જ વસ્તુઓ હેવી અને સસ્તા ભાવમાં તમને બધી જ આઇટમો અહીંયા મળી જાય છે. ફટાફટ વિડીયો શેર કરી સોમવારી માર્કેટમાં આવી. ભાઈ, કાકાની પાસે હેવી ડ્રેસનું કલેક્શન કાયમ માટે હોય છે. જોઈ લો, 3 પીસ ડ્રેસ, હેવી ડ્રેસનું કલેક્શન છે એમની પાસે. શું ભાવ છે આ વખતે?
મારા ભગવાન, 500 વાળા છે, 250 રૂપિયા વાળા છે.
અચ્છા, 500માં 3 પીસ આપવાના છો?
3 પીસ આપવાના હો.
જો ભાઈ, આ કાકા છે ને કાયમ માટે હેવી ડ્રેસીસનું કલેક્શન લાવ્યો છે, જે પાછળ ડિસ્પ્લેમાં લાગેલા છે. જોઈ લો, 500માં અને 250 રૂપિયા જેવી પ્રાઇસમાં તમને બધી જ વસ્તુ એમની પાસે મળી જશે. ફટાફટ વિડીયો શેર કરીને આવી. પીસ હેવી ડ્રેસનું કલેક્શન છે. એના સિવાય 500 રૂપિયામાં, 500માં બે આવશે કુર્તીઓ. ઓકે, 500માં બે હેવી લોંગ કુર્તીઓનું કલેક્શન છે આની અંદર. જોઈ લો, બિલકુલ ન્યૂ કલેક્શન છે અને દરેકે દરેક સાઇઝ આની અંદર અવેલેબલ છે. હા,
આવી રીતે પેકિંગમાં છે, પેલા 100-100 રૂપિયા વાળું નહીં આમાં.
ઓકે, છૂટો માલ ના મળે, સરકારી નહીં. ઓકે,
ક્વોલિટી બી એક નંબર વસ્તુ આવશે મારે.
બરાબર છે. જો ભાઈ, કોટનમાં વસ્તુઓ છે.
બી ના લાગે આમાં તમને.
હા, જો 500માં. અને આમાં સાઈઝો કેવી મળશે?
સાઈઝ આપણે M to XXL સુધી મળી જશે.
બરાબર, રેગ્યુલર બધી સાઈઝો મળી જાય.
અને લોંગમાં તમને L to XXXL
બધી સાઈઝ મળી જશે અને બધું ન્યૂ સમર કલેક્શન છે. ફટાફટ આવો, વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં.
કોટનમાં પણ લઈ જાઓ જો.
ખાદી કોટનમાં પણ એ જ ભાવ છે?
એ જ ભાવ. ખાદી કોટન પર લઈ જાઓ વસ્તુ મારા ત્યાંથી.
ઓકે, એમાં પણ લોંગ શોર્ટ બધું મળી જશે.
એ જ ભાવ.
500માં બે.
500માં બે.
ઓકે, જો સોમવારે સોમવારી માર્કેટમાં જ્વેલરી પણ મળી જાય છે. સંગીતાબેન તમને આજે જ્વેલરી પણ બતાવવાના છે. આ ચાંદીના દુલ્હા દુલ્હનના બધા સેટ સોમવારી માર્કેટમાં હાજર છે. પહેલી લાઈનમાં શું રેન્જ છે?
ઉપર ઉપર આ
200 વાળા છે, આ 200 વાળા.
200 વાળા છે. દુલ્હા માટે કયા છે અને દુલ્હન માટે કયા છે?
દુલ્હા માટે નહીં, દુલ્હન.
દુલ્હન માટેના જ છે. ઓકે, બરાબર છે. જો ભાઈ, 200 રૂપિયાની અંદર આ બધા સેટ મળી જવાના છે. અને આ મંગળસૂત્ર આ 200 વાળા છે, એવું છે, 150માં મળી જશે.
જો આ જુદા છે, જો
અને નીચે જે નાના નાના ડોકિયા લાગેલા છે એ બધા 50-50 રૂપિયામાં. બરાબર. જોઈ લો ભાઈ, આ છે વેપારી. આ જુડા શું ભાવના છે? 150 રૂપિયામાં આવશે. બરાબર છે. જોઈ લો ભાઈ, આવું બધું એમની પાસે સોના ચાંદીનું બધું કલેક્શન તમને મળી જશે. હા, અચ્છા, 150માં આવે બધા જોડા, હે ને?
આ પણ 150 વાળા છે.
બરાબર. અને આ ચાંદીની વેરાયટી આઈટમો બધી જ્વેલરી, આ ચાંદીની આઈટમો બધી 150 150માં. શું વાત છે, સોનું બી સસ્તું અને ચાંદી બી સસ્તી. સોમવારી માર્કેટમાં આવો ભાઈ, બધું જ ન્યૂ હેવી કલેક્શન જ્વેલરીમાં તમને મળી જશે. ફટાફટ વિડીયો શેર કરી દો. ના ગેટ પાસે જોઈ લો ભાઈ, તમને ચંપલ લેવા માટેનું કલેક્શન અહીંયા છે અને ભીડ જુઓ તમે ખાલી ચંપલ ખરીદવા માટે. જો માર્કેટમાં 250 અને 200 રૂપિયા જેવી પ્રાઇસમાં મળતા બધા જ ચપ્પલો તમને 100 અને 150 રૂપિયા જેવી પ્રાઇસની અંદર જો મળી જાય છે અહીંયા. જો નાના છોકરાઓના હોય, મેન્સના હોય, લેડીઝના હોય, બધા જ ચંપલો તમને અહીંયા મળી જશે.
આ બધા 100-100 વાળા છે, વરસાદી ચપ્પલ.
જો વરસાદી ચપ્પલ બધા આવી ગયા 100 રૂપિયામાં, ચોમાસાના સ્પેશિયલ.
જો હા,
અને આ લેડીઝ ડિઝાઇનર ચંપલો બધા આ બધા 100-100 રૂપિયામાં આવી જશે.
બધા 100.
જોયેલો ભાઈ,
આ પેલા વેપાર
ચપ્પલ ખરીદવા માટે ભીડ તમે જોઈ શકો છો. 250 અને 200 રૂપિયા જેવા માર્કેટ રેટના ચપ્પલો તમને અહીંયા 150 અને 100 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જાય છે. જો તો ભાઈ જુઓ, સોમવારી માર્કેટની અંદર આટલી બધી ભીડ હોવા છતાં પણ દરેકે દરેક વસ્તુ તમને એક્સપ્લેન કરી અને બતાવવાની કોશિશ કરીએ છીએ. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો,
અમુક વસ્તુ તમને બતાવીએ છીએ, અમુક વસ્તુ તમે આવીને જોઈ જજો, ખરીદી લેજો.
જોઈ લેજો. હા, વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ સેમ નેમથી અમે તમને મળી જઈએ છીએ. ફરીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.